અહીંયા સ્ટેજની બાજુમાં આવી જાજો. સરસ મજાનું ભગવાનના કીર્તન સાથે, ભગવાનની ભક્તિ સાથે આપણને સરસ મજાનો પ્રસાદ આ બધાને આઠ આઠ દિવસથી અર્પણ કર્યો એવા અહીંયા રસોડા વિભાગના બહેનોનું સ્વાગત થાય છે. આપણે ધનીબેન, જેમને સરસ મજાની રસોઈ બનાવીને આપણને અર્પણ કરી છે, એમનું હંસાબેન, ધનીબેન, બધાના નામ તો મને ન આવડે એટલે અમુકના નામ બોલું, પણ બધા રસોઈ વિભાગના બધા જ બહેનો સરસ મજાની આપણે રસોઈ જમાડી, પ્રસાદ અર્પણ કર્યો ભગવાનનો, બદલ એમનું સ્વાગત કરે છે. બધા તાળીઓ મારજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વારિકાધીશ કી જય. લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. આ ભાગવત ભગવાનની પ્રસાદી છે, બધાને પ્રેમથી અર્પણ કરે છે, તો એનો સ્વીકાર કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.